ચલો સ્વાધ્યાય 5.3. તો ભાઈ દાખલા નંબર 18 સમજો, થોડો અઘરો દાખલો કે વારાફરતી એ અને બી ને કેન્દ્ર લઈ ક્રમિક અર્ધવર્તુળોની મદદથી એક કુંતલ બનાવે છે. હવે તેની શરૂઆત એથી થાય છે અને આકૃતિ 5.4માં દર્શાવ્યા પ્રમાણે ત્રિજ્યાઓ 0.5 સેમી, બરાબર 1 સેમી, 1.5 સેમી, 2 સેમી, આ મુજબ ટોટલ 13 ક્રમિક અર્ધવર્તુળોથી બનતા કુંતલની લંબાઈ શોધવાની છે. મતલબ કે પેલા એ ને કેન્દ્ર લેશું તો પેલું આ અર્ધવર્તુળ, બી ને કેન્દ્ર લેશું તો આ અર્ધવર્તુળ, આ મુજબ વારાફરતી ક્રમશઃ એ અને બી ને કેન્દ્ર લઈ અને આ મુજબના અર્ધવર્તુળો છે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આપણને અહીંયા આપેલા છે. તો આપણે આ અર્ધવર્તુળ ને લંબાઈ ગોતવાની છે. તો અર્ધવર્તુળ આવે અને એની મારે લંબાઈ ગોતવી હોય તો શું ફાઇન્ડ આઉટ કરવું પડે? તો કે સૌ પ્રથમ ભાઈ આપણે ભાષામાં વાત કરીએ તો વર્તુળ, તો વર્તુળનું પરિઘ એટલે એ જ એની લંબાઈ થાય. તો વર્તુળના પરિઘનું સૂત્ર શું થાય? 2 પાઈ આર. તો અર્ધવર્તુળ એટલે આનું અડધું, તો 2 પાઈ આર ને 2 વડે ભાગી નાખું તો મને પાઈ આર મળી ગયા. એ પાઈ આર છે એ જ આપણા શું થયા? અર્ધવર્તુળનું પરિઘ. શું થયું? પરિઘ. એટલે એ જ આપણા અર્ધવર્તુળની લંબાઈ થઈ. શું થાય? લંબાઈ થઈ. તો અહીંયા જો મને પેલા એવું કીધું છે ભાઈ પ્રથમની મને 0.5 સેમી આવી, એટલે ત્રિજ્યા એ જ એની લંબાઈ. શું કહેવાય? ત્રિજ્યા છે એ અર્ધવર્તુળની શું થઈ ગઈ? લંબાઈ થઈ ગઈ. તો પ્રથમ અર્ધવર્તુળનું પરિઘ આપણને કઈ મુજબ મળશે? તો કે પાઈ આર. કેના મુજબ મળે? પાઈ અને આર. તો અત્યારે આપણે પાઈ ને એમને એમ રાખીએ, પેલા અર્ધવર્તુળની ત્રિજ્યાને આપણે R1 નામ આપી દઈએ તો એ મને આપ્યા 0.5. તો 0.5 નો પાઈ આર એ ગુણાકાર કરું તો મને જવાબ મળે 0.5 પાઈ. શું મળે? 0.5 પાઈ મળે. એ જ રીતે બીજા અર્ધવર્તુળ, તો બીજા અર્ધવર્તુળની લંબાઈ એટલે એ જ એની પરિઘ થાય. તો એ પાઈ R2 જેટલો હશે. તો પાઈની કિંમત એમને એમ રાખીએ, R2 મને 1 આપ્યા છે તો 1 નો પાઈ એટલે ગુણાકાર કેટલો થાય? પાઈ સેન્ટીમીટર. ત્યારબાદ ત્રીજું, ત્યારબાદ ચોથું, આમ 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 આગળ વધી અને 13 સુધી આપેલા છે. તો ત્રીજાનું ફાઇન્ડ આઉટ કરીએ તો પાઈ R3 જેટલું થાય. તો પાઈના પાઈ R3 મને 1.5 આપ્યા છે તો 1.5 પાઈ. અને એ જ રીતે 13માં, બરાબર 13માં અર્ધવર્તુળની લંબાઈ એટલે 13 ગુણે હું 0.5 વડે, કેમ કે અહીંયા તફાવત 0.5 નો છે કે નહીં, તો 13 ને હું 0.5 વડે ગુણાકાર કરું તો 6.5 મળશે. કેટલો મળશે? 6.5. તો એ 13માં અર્ધવર્તુળની મને લંબાઈ મળી જશે. તો આપણે આના પરથી જોઈ શકીએ ભાઈ મને એ મળી ગયો, એન તો કે 13 આપેલા છે, બરાબર, એલ એટલે અંતિમ પદ મને 6.5 મળેલું છે. તો ટોટલ લંબાઈ એટલે એ શું થાય? સરવાળો થાય. શું થાય? સરવાળો થાય. તો ચલો સૂત્ર મુજબ આપણે આગળ વધીએ કે Sn બરાબર n તૃતીયાંશ કૌંસમાં a વત્તા l. ચલો n મને 13 આપ્યા, ના છેદમાં 2, a મને 0.5 આપ્યા, l મને 6.5 મળ્યા. તો આ 0.5 અને 6.5 પાઈ એનો જવાબ કેટલો મળે? 7 પાઈ.
13ના છેદમાં 2 ના 13ના છેદમાં 2. હવે તમને બુકમાં કીધેલું હશે કે પાઈની કિંમત 22 સપ્તમાંશ લ્યો. કેટલી લ્યો? 22 સપ્તમાંશ. તો પાઈની જગ્યાએ મેં 22ના છેદમાં કેટલા મેળ્યા? 7 મૂક્યા. તો આ 7 અને આ 7 ઉડી ગયા. અહીંયા 13ના છેદમાં 2 વધ્યા, અહીંયા 22 વધ્યા. તો 11 દુને 22 અને આ 2, તો આ 2 અને આ 2 પણ ઉડી ગયા. અહીંયા 11 વધ્યા, અહીંયા 13 વધ્યા. એનો ગુણાકાર કરો તો તમને જવાબ મળી જશે કેટલો? 143 સેન્ટીમીટર. તો આ મુજબનો દાખલો હતો. ત્યારબાદ એના પછીનો દાખલો, અગત્યનો દાખલો ભાઈ 19મા નંબર, જે 4 માર્કમાં પૂછાય અને શક્યતા ખૂબ જ વધારે તમારે બોર્ડની પરીક્ષામાં પણ પૂછાવાની. કેમ કે ભાઈ આપણે આ ચેપ્ટરમાંથી સેક્શન બી માંથી એક પ્રશ્ન 4 માર્કમાં પૂછાય, એટલે આ એવો દાખલો છે કે જે 4 માર્કમાં પૂછે તો પૂરતો ન્યાય મળે દાખલા, બરાબર? 4 માર્કમાં પૂછવું હોય તો જોઈએ કે લાકડાના 200 ગોળવા આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આપને આપેલા છે. એમાં તળિયાની હારમાં એટલે સૌથી નીચે 20, એના ઉપર 19, એની ઉપર 18, એની ઉપર 17, 16, 15, 14, 13, આ રીતના ઉપર હાર ગોઠવેલી છે. તો આવા 200 ગોળવા ગોઠવવા માટે કેટલી હાર થાય ગઈ? મતલબ કે માની લ્યો આ ટોટલ મારા પાસે ભાઈ 200 લાકડા છે. હવે હું પહેલા 20ની હાર કરું, પછી 19ની, પછી 18ની, પછી 17ની, આમ 200 એ 200 લાકડા એક સમય આવશે પૂરા થઈ જાય. ને પૂરા થશે ત્યારે કેટલામાં નંબરની હાર હશે, એટલે મારે શું ગોતવા પડે? એન ગોતવા પડે. શું ફાઇન્ડ આઉટ કરવા પડે? એન ફાઇન્ડ આઉટ કરવા પડે. હવે અને પછી એવું કીધું ભાઈ કે જ્યારે પૂરા થયા, બરાબર, તો એ હારમાં કેટલા લાકડા હશે, તો એ પણ ગોતવાનું છે. તો કઈ વાંધો નહીં, ચલો પેલા સૌથી તળિયે 20 લાકડા છે, બીજા હારમાં 19 છે, ત્રીજી હારમાં 18 છે. આમ ક્રમશઃ આગળ વધીએ તો મને એ બરાબર 20 મળે, ડી બરાબર -1 મળે. અને ટોટલ લાકડા મને કહી દીધા છે, એટલે એનો સરવાળો કેટલો આપ્યો છે? 200 આપ્યો. કેટલો આપ્યો? 200 આપ્યો. તો આપણે શું કરશું ભાઈ? એસએન નું સૂત્રમાં હું n ની કિંમત ગોતી લઉં. તો એસએન બરાબર n દુત્યાંશ ના છેદમાં 2a વત્તા n 1 into d. તો એસએન કેટલા આપ્યા? 200. બરાબર ના બરાબર. n દુત્યાંશ ના n દુત્યાંશ, 2 ના 2, એની જગ્યાએ 20 મેળ્યા, વત્તા ના વત્તા, n નથી આપ્યા, d કેટલા આપ્યા? -1 આપ્યા. કેટલા આપ્યા? -1. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું ગણતરીમાં, આ 400 ના 400 બરાબર ના બરાબર, n ના n, 40 ના 40. હવે -1 નો n આરે ગુણાકાર કરું તો જવાબ મળે -1, અને -1 નો -1 આરે ગુણાકાર કરું તો જવાબ મળે +1. તો 400 ના 400 બરાબર ના બરાબર, n ના n, 40 માં 1 નાખું તો 41, -1 ના -1. ત્યારબાદ આ 400 ના 400, n નો 41 આરે ગુણાકાર કેટલો થાય?
41 n નો n આરે n વર્ગ. ત્યારબાદ એના ઉપરથી મને એક બહુપદી મળી n વર્ગ માઇનસ 41n વત્તા 400, બરાબર? ખાસ યાદ રાખવાનું, પેલું પદ કોઈ માઇનસ ન હોય, આખા નિશાની બદલાવી નાખવાની. તો હવે 400 ના એવા અવયવ પાડો કે સરવાળો કરીએ ને 41 આવે. તો આપણે જો અહીંયા 400 ના અવયવ પાડ્યા તો મને આ અવયવ મળ્યા, તમે જોઈ શકો. તો જો સરવાળો કરીએ 41 લઈ આવો, તો આપણે એવું વિચારીએ ભાઈ સરવાળો કરીને 41, તો જો 2 દુ કેટલા થાય? 4 દુ 8 દુ ને આ 25 25 25 નો 16 નો ગુણાકાર 400 થાય ને આ બે નો સરવાળો કેટલો થાય? 41. કેટલો થાય? 41 થાય. તો હવે આને આપણે અવયવ પાડીએ તો n વર્ગ માઇનસ 41 n વત્તા 400, 41 જગ્યાએ 25n અને 16n લખ્યા. કેટલા લખ્યા? 25n અને 16n લખ્યા. આ બેમાંથી સામાન્ય n નીકળ્યા તો અહીંયા વધ્યા n minus 25, અને આ બેમાંથી સામાન્ય 16 નીકળે તો અહીંયા વધ્યા n minus 25 બરાબર 0. તો પહેલો અવયવ n બરાબર 25 મળે અને બીજો અવયવ n બરાબર 16 મળે. આટલું કરો તો પૂરા માર્ક ન મળે. હવે શું કરવાનું ભાઈ? તો મને પૂછ્યું કે જે અંતિમ હાર છે એ કદાચ 25મી હાર હશે કે 16મી હાર હશે, જે હોય તો એ હારમાં કેટલા લાકડા હોય, મતલબ કે અંતિમ પદ પૂછ્યું. હું પૂછ્યું આપણને અંતિમ પદ. તો આપણે કામ કરીએ ભાઈ, n બરાબર પેલા 25 લઈએ તો આપણને ખબર જ છે કે a બરાબર 20 આપ્યા, d બરાબર માઇનસ 1 આપ્યા, તો a 25 બરાબર શું થાય? A વત્તા 24 d, બરાબર? તો a 25 ના a 25, આ a ના 20 વત્તા ના વત્તા 24 તો માઇનસ 1 આવે ગુણાકાર માઇનસ 24 થાય અને અહીંયા જવાબ મળ્યો માઇનસ 4. તો ઉપરની હારમાં કોઈ બી માઇનસ 4 મળે નહીં, એટલે આ આપણો જવાબ ખોટો પડે. હવે n બરાબર કેટલા લેવાના થશે? 16. તો 16 લઈશ તો મને અંતિમ હારમાં કેટલા લાકડા મળશે? 5 મળશે. કેટલા મળશે? 5. એટલે આવું કહે છે ભાઈ 20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10. આમાં આમ કરશો આ પાંચમી હારનો ટોટલ સરવાળો કરશો તો તમને ટોટલ લાકડા જે છે એ તમને મળી જશે. ક્લિયર? તો આ મુજબના આપણા આ બે દાખલા હતા. ક્લિયર? લખી નાખો તમે.